આજે સવારે દસ વાગ્યે સુવિધા એજ્યુકેશન ટ્રસ્ટ ગોપાલ વિદ્યા સંકુલ હેબુવા રાજગઢ ખાતે અખિલ ગુજરાત રબારી સમાજ દ્વારા નવનિયુક્ત ચૂંટાયેલ સદસ્યોનો સન્માન સમારોહ તથા સેમિનાર યોજવામાં આવ્યો હતો. આખા ગુજરાતમાંથી એકસો નેવું જેટલા સરપંચોનું સન્માન કરવામાં આવ્યું હતું. અખિલ ગુજરાત રબારી સમાજ દ્વારા એક નવો નિર્ણય લેવામાં આવ્યો હતો કે જેમાં પ્રાકૃતિક ખેતી તરફ વળવા માટે આહવાન કરવામાં આવ્યું હતું. આ ગ્રામ પંચાયતમાં મળતી સરકારની તમામ ગ્રાન્ટ અને સેવાઓને ગામનો સો ટકા વિકાસ થાય તે માર્ગ પર સરપંચોને આહવાન કરવામાં આવ્યું હતું. શું કહેશો, આજે જે સંમેલન યોજાયું હતું?
સમગ્ર ગુજરાત રબારી સમાજ દ્વારા મહેસાણાના આંગણે સમસ્ત ગુજરાતમાં અમારા રબારી સમાજમાંથી જે પણ સરપંચશ્રીઓ ચૂંટાણા હતા એમનો આજે અમારા ધર્મગુરુઓ, ભુવાજીઓ, સમાજના આગેવાનો, રાજકીય આગેવાનો અને આખી સમાજની વચ્ચે એમનું આજે સન્માન સમારંભનો કાર્યક્રમ રાખ્યો હતો. વિશેષ આનો દરેક સમાજની અંદર સમરસતા આવે, સાથે સાથે પ્રકૃતિ ખેતીની પણ અમે જાણકારી આપી છે. આજના સમયે આપણે બધા જ જોતા હોઈએ છીએ કે રાસાયણિક તત્વોથી અનેક આપણા જીવોનું રોગો આ થતા હોય છે, એના માટે પ્રકૃતિ ખેતી આવે અને સમાજનો આજે મેળાવડાનું આયોજન હતું એટલે અને ગાય બચે તો રાષ્ટ્ર બચે એના તમામ હેતુથી આજે અને સમગ્ર સમાજ સાથે અમારે સમરસતા જોડાઈ રહે એના માટેનો અમારા સરપંચશ્રીનો આજે કાર્યક્રમ મહેસાણાના આંગણે હતો.
ભરતભાઈ, આ જે કાર્યક્રમનું સમગ્ર આયોજન કરવામાં આવ્યું હતું,
આખા રાજ્યમાંથી સરપંચો આવ્યા અને આજે અમારા સારા આગેવાનો, સાધુ સંતો અને મૂળ નેતાઓ આ બધાના પાસેથી એક જ સલાહ લઈને આ બધા જ ગયા છે કે ગામની અંદર કોઈ પણ કોઈ પણ કાસ્ટનો નાનામાં નાની જ્ઞાતિનો માણસ હોય એનું કામ મૂળ મૂળ પહેલાં કરવું, એવી અમને બહુ સારી એવું વાત કરી છે. જય માતાજી.
કયા પ્રકારનું આયોજન હતું અને ક્યાં ક્યાંથી મહેમાનો આવ્યા હતા?
સમગ્ર ગુજરાતમાંથી મહેમાનો આવ્યા હતા. આજે મહેસાણા ખાતે અખિલ ગુજરાત રબારી સમાજના સરપંચોનું સન્માન તેમજ એમનો સેમિનાર રાખવામાં આવ્યો હતો, જેથી સરપંચોને ગામના વિકાસની, ગામમાંથી ગામના વિકાસ માટે ગ્રાન્ટો કઈ રીતે લાવવી, કયા રીતે આયોજનબદ્ધ કામ કરવા, જેથી કરીને એમને સરપંચ તરીકે ઉમદા કાર્યશૈલી પ્રસિદ્ધ થાય એ તરફના બધા આયોજનો હતા અને એમને એના અનુસંધાનમાં માર્ગદર્શન આપવામાં આવ્યું.
આજ રોજ પાટણ, આજ રોજ મહેસાણા સેવા સમિતિ અને અખિલ ભારતીય ગુજરાત રબારી સમાજ દ્વારા જે સરપંચશ્રીઓનું સેમિનાર અને સન્માન સમારોહ કરવામાં આવ્યો, તેનો મુખ્ય હેતુ એ જ કે અમારા મુકુંદરામ બાપુ સંત છે અને સામાજિક, રાજકીય, શૈક્ષણિક દરેક આગેવાનો, નાના ભાઈઓ, મોટા વડીલો સર્વે હાજર રહીને આનો મુખ્ય હેતુ એ જ હતો કે સર્વે જ્ઞાતિઓના લાગણી અને માગણીના કારણે આ સરપંચો ચૂંટાયા છે, તો સર્વે સમાજ સાથે ભાઈચારાના ભાવનાથી કામ કરે અને દરેકની ગામમાં વિકાસ કરે અને સર્વે સાથે રહી અને તાલુકા અને ગુજરાતમાં પોતાના ગામનું રોશન નામ રોશન કરે, બસ એ જ પ્રાર્થના સાથે આ કાર્યક્રમ યોજાયો હતો અને આયોજક મિત્રોનો ખૂબ ખૂબ આભાર.
આપનું નામ જણાવજો અને સરપંચ તરીકે તમને જે આમંત્રિત કરવામાં આવ્યા છે, શું કહેવા માગશો સરપંચ વતી?
હું કુંવર ગામ, તાલુકો શંખેશ્વર, જિલ્લો પાટણનો સરપંચ છું. હું ખાસ એવું કહેવા માગું કે જે મહેસાણાની ગોપાલક સમિતિ છે એને સમગ્ર રાજ્યના ગુજરાતના અખિલ ગુજરાત રબારી સમાજ અને એમાં પણ અમારા તમામ રાજકીય, સામાજિક, અમારી ધર્મગુરુઓ વડવાળા, વાળીનાથ અને પીરાણા અને એ નાની મોટી જગ્યાઓ ચવેલી, બધા જ ગુજરાતના તમામ ધર્મગુરુઓ સાથે રબારી સમાજ રહ્યો. અને પહેલીવાર ઇતિહાસમાં કોઈ સમાજ વતી કોઈ રબારી સમાજના સરપંચોનું સંમેલન કર્યું હોય તો આ સમિતિને ધન્યવાદ આપું છું. અને અમારા ગુરુઓ, અમારા ધારાસભ્યો જે રબારી સમાજના છે, એટલે અમને ખૂબ શીખવા મળ્યું અને અમે ખૂબ રાજી છીએ. ભવિષ્યમાં આવી સમિતિ, અમારા ધર્મગુરુ મુકુંદરામ બાપુ, વાળીનાથ મહંતશ્રી પણ ઉપસ્થિત હતા. અમને અમારા માટે આજે સમગ્ર ગુજરાત માટે આનંદનો દિવસ કહેવાય કે રબારી સમાજે આ કામ કર્યું. સૌનો ધન્યવાદ અમારા ધર્મગુરુઓ, જેથી અમે રબારી સમાજ તો ઠીક, પરંતુ બીજા સમાજોને પણ સાથે રાખી ચાલીશું અને સૌનો વિકાસ થાય એવું સૌનો આભાર આપ સૌનો.